નમસ્કાર, ABP Asmita સાથે હું પૂનમ. સૌથી પહેલા વાત અમદાવાદમાં વરસાદી માહોલ વિશેની. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ પડી છે. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ હોય કે પશ્ચિમ વિસ્તાર, દરેક વિસ્તારોમાં જોરદાર વરસાદ. સરખેજ, ઇસ્કોન, પકવાન ચાર રસ્તા વિસ્તારમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. તો પ્રહલાદનગર ગાર્ડન અને વેજલપુરમાં પણ વરસાદ છે અને થોડા અમથા વરસાદે અમદાવાદ મહાનગરપાલિકાની પોલ પણ ખોલી નાખી છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા. સાયન્સ સિટી, થલતેજ, ગોતા વિસ્તારમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. ભારે વરસાદથી નોકરિયાત વર્ગ અને ધંધાર્થીઓ પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે રસ્તા પર પાણી ભરાતા વાહનની આવન જાવન માટે પણ તકલીફ પડી રહી છે. વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. હાલમાં વાસણા બેરેજનું લેવલ એકસો એકત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ છે. બે દરવાજા ખોલીને વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરખેજ, ઇસ્કોન, પકવાન ચાર રસ્તા, ગોતા, જોધપુર, સેટેલાઇટ, પ્રહલાદનગર ગાર્ડન, વેજલપુર, મણિનગર, ઈસનપુર તમામ જગ્યાએ વરસાદી માહોલ યથાવત છે. ખેડા જિલ્લામાં મોડી રાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. દિવસભરના વરસાદી માહોલ બાદ મોડી રાત્રે નડિયાદ, મહેમદાવાદ, મહુધા, કઠલાલ, કપડવંજ, ખેડા, માતર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી નડિયાદમાં ખોડિયાર, શ્રેયસ, પીજરોડ સહિતના વિસ્તારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. સમગ્ર ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વરસાદ વરસતા પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી છે, તો ખેતરોમાં પણ પાણી ભરાયા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, ખેડા જિલ્લામાં કેવો વરસાદ વરસ્યો, કેટલી હદે પાણી ભરાયેલા છે, લોકોને શું હાલાકી, પ્રશાસનની શું કામગીરી?
પૂનમ, જે રીતના વરસાદની રાહ જોવાઈ રહી હતી, કારણ કે સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસતો હતો, પરંતુ ખેડા જિલ્લા ક્યાંક ને ક્યાંક બાકાત હતું. પરંતુ ગઈકાલે રાત્રે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો જેને લઈ ખેડૂતોમાં ખુશીની લાગણી ચોક્કસથી ફેલાઈ ગઈ છે. મહત્વની વાત કરવામાં આવે, તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો, પરંતુ સૌથી વધુ નડિયાદમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે જ એવા દ્રશ્યો પણ જોવા મળ્યા કે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા હોય. મહત્વની વાત કરવામાં આવે, આ એ વિસ્તાર છે કે આ વિસ્તાર રબારી વાસથી ઓળખાય છે અને રબારી વાસમાં જે રીતના કેડ સમાના પાણી જો જોઈ શકો છો કે એક જે રાહદારી હતા તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગબડી પડ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે પૂનમ, આ પાણીમાં ચોક્કસથી ઉતરીને પણ આ દ્રશ્યો બતાવી શકું એમ હતો, પરંતુ આ જે પાણી છે તે પાણી ખાલી વરસાદી પાણી નથી, પરંતુ ગટરના પણ પાણી છે, એટલે ગંદા પાણી મિક્સ થવાના કારણે રોગચાળો પણ ફેલાય તો નવાય નહીં. બીજી તરફ વાત કરવામાં આવે આ વિસ્તારની, તો આ વિસ્તારમાં હોસ્પિટલો આવેલી છે, જે હોસ્પિટલોમાં લોકો દાખલ કરવામાં આવતા હોય છે, તેમના પરિવારજનોને પણ અવર જવરમાં તકલીફ પડી રહી છે. આપણી સાથે અહીં આગળના રાહદારી જોડાયા છે. શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, શું તકલીફ પડી તમને?
તકલીફ છે સેસો હોસ્પિટલની અને જગદીશ યોગા સુધી કે અત્યારે કોઈ બીમાર હોય, કોઈ પ્રસૂતિવાળું હોય, એ તકલીફ ઘણી પડે છે.
તમે આવતા આવતા પડી ગયા,
આવતા આવતા હું લસરી ગયો અને કદાચ ગટરમાં પડી જાઉં તો શું હાલત થાય?
કોની બેદરકારી ગણો છો?
બેદરકારી નગરપાલિકાની છે,
કેવી કામગીરી છે નગરપાલિકા?
એ કામગીરી નથી સારી.
જે રીતના વાતો તો કરી મોટી નગરપાલિકા,
હા હા, મોટી મોટી વાતો કરે છે મોદી સરકાર બી મોટી વાતો કરે છે કે આપણે આવો ગુજરાત સરકારમાં આવે છે, છવ્વીસ સીટો લાવે છે, તો શા માટે લાવે છે? ગરીબને મારવા માટે.
કહી શકાય કે જે રીતના લોકોને તકલીફ પડી રહી છે અને જે રીતના સરકાર પણ વાતો કરતી હોય છે, ચોક્કસથી પ્રી મોન્સૂન કામગીરીની પણ અહીં આગળ વાતો કરવામાં આવી રહી હતી, પરંતુ જે પ્રી મોન્સૂન કામગીરી છે તે આ દ્રશ્યોમાં ચોક્કસપણે દેખાઈ રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે, અનેક એવા વિસ્તાર છે નડિયાદના જે અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ પણ પાણી ત્યાંના ઓસર્યા નથી, એટલે જનજીવન પણ પ્રભાવિત થયું છે. આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં મોટા ભાગની જે હોસ્પિટલો છે, એટલે બહારથી આવેલા જે દર્દીઓ છે તેમને પણ અહીંયા આગળ દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ જે રીતના અત્યારે જે દર્દીઓના સગા છે તેમને પણ અવર જવરમાં તકલીફ પડી રહી છે. વિકાસની જો વાત કરવામાં આવે તો વિકાસ તો નડિયાદનો ચોખ્ખો દેખાઈ રહ્યો છે, કારણ કે સામાન્ય જ વરસાદમાં જે રીતના નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા છે અને ખાસ કરીને વરસાદી પાણીની સાથે સાથે ગટરના ગંદા પાણી પણ આમાં મિક્સ થયા છે, એટલે ચોક્કસથી અહીંયા આગળના રહીશોને પણ ક્યાંક ને ક્યાંક ચિંતા છે. બીજી તરફ સમગ્ર જિલ્લામાં વરસાદ વરસવાના કારણે વાવણી લાયક વરસાદ છે, એટલે ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ખુશ હોય તેવું દેખાઈ રહ્યું છે. પૂનમ.
ચોક્કસથી જલ્પેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો પ્રી મોન્સૂન કામગીરી દરેક જગ્યાએ ધબાય નમઃ જોવા મળી રહી છે, કારણ કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. એ પછી નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, પરંતુ પ્રશાસનની કામગીરી એટલી બધી સુઘડ અને સુદૃઢ હોય છે કે વરસાદી પાણી ના ભરાય તો જ નવાય, કારણ કે ફરીથી બિલ્ડર, કોન્ટ્રાક્ટર બધાને ખાયકી તો કરવી પડે ને. અને જો રસ્તા ના તૂટે, રસ્તામાં ખાડા ના પડે, તો પછી એ મલાઈ કેવી રીતે મેળવી શકાય? અને એટલા માટે જ નબળી કામગીરી કરવામાં આવે છે, પ્રજાના ટેક્સના પૈસાનું પાણી કરવામાં આવે છે. વાત કરીએ હવે મહેસાણા જિલ્લાની, જ્યાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે. મહેસાણા, બહુચરાજી, કડી તાલુકામાં વરસાદ. વિજાપુર, ઊંઝા, વિસનગર, જોટાણા પંથકમાં પણ વરસાદ. ધોધમાર વરસાદથી મહેસાણાના રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. સમગ્ર મહેસાણા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. આ વખતે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘો મહેરબાન થઈ રહ્યો છે. સાર્વત્રિક વરસાદ મહેસાણા જિલ્લામાં, મહેસાણા, બહુચરાજી, કડી, વિજાપુર, ઊંઝા, વિસનગર, જોટાણા આ તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને પરિણામે મહેસાણાના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વિઝિબિલિટી ખૂબ જ ઘટી ચૂકી છે. લોકો વાહનોની હેડલાઇટ ચાલુ રાખીને વાહન હંકારવા મજબૂર બન્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. મહેસાણામાં ભારે વરસાદ વરસ્યું છે. ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. મહેસાણામાં ગોપીનાળા અને ભમરિયા નાળામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. વહેલી સવારથી વરસાદના પગલે વાહન ચાલકો પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. મહેસાણામાં સાર્વત્રિક વરસાદ વરસતા મહેસાણા શહેરમાં પણ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ગોપીનાળા અને ભમરિયા નાળામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને આ નાળામાં પાણી ભરાઈ જતા લોકોને આવન જાવન માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ત્યાંથી પસાર ન થઈ શકે એવી સ્થિતિ ઊભી થઈ છે. વાહન ચાલકો માટે પણ પરિસ્થિતિ કપરી બની ચૂકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, મહેસાણામાં અત્યારે વરસાદને લઈને શું સ્થિતિ છે?
મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. મહેસાણા, કડી, વિજાપુર, બેચરાજી, જોટાણા, ઊંઝા, ખેરાલુ, વિસનગર સહિત તમામ તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે. મહેસાણાની વાત કરીએ, મહેસાણાના મોઢેરા ચોકડી, ગોપીનાળું, ભમરડીનાળું તમામ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. ગોપી નાળાની અંદર પાણી ભરાઈ જતા તે વાહન વ્યવહાર માટે બંધ કરાયું છે. તેમજ મોઢેરા ચોકડી ઉપર સ્વામિનારાયણ મંદિર પાસે પાણી ભરાયા છે, જેના કારણે ત્યાં વાહન ચાલકો કેટલાક ફસાયા છે. મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. ખાસ કરીને મહેસાણા, બેચરાજી તમામ વિસ્તારની અંદર વરસાદના કારણે ખેડૂતો માટે સારા સમાચાર, કારણ કે સિઝનનો આ એવો વરસાદ છે કે સમગ્ર જિલ્લાની અંદર આ વરસાદ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં લાંબા સમયથી વરસાદની રાહ જોઈને ખેડૂતો બેઠા હતા, ત્યારે વરસાદનું આગમન થતા ક્યાંક ને ક્યાંક સ્થાનિકો માટે આ સારા સમાચાર કહી શકાય. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો જે રીતે મહેસાણા જિલ્લામાં વરસાદ વરસ્યો છે, સાર્વત્રિક વરસાદને પરિણામે ઠેર ઠેર પાણી ભરાયા છે. ગોપીનાળા અને ભમરિયા નાળા પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા. વાત કરીએ હવે મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ રહેવા પામ્યો છે. જિલ્લાના લુણાવાડામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. સંતરામપુરમાં ત્રણ ઇંચ વરસાદ, કડાણા તાલુકામાં બે ઇંચ વરસાદ, તો બાલાસિનોર અને વીરપુર તાલુકામાં એક એક ઇંચ વરસાદ વરસ્યો. સાર્વત્રિક ધોધમાર વરસાદથી સારા વરસાદની રાહ જોતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો વરધરી રોડ ઉપર એક પ્રોટેક્શન વોલ અને એક વૃક્ષ ધરાશાય થયું છે, જેના પરિણામે રસ્તો અત્યારે બંધ થવાની સ્થિતિ પેદા થઈ છે અને ત્યાંથી પ્રશાસન હવે ઝાડ અને દિવાલ હટાવવાની કામગીરી કરશે, ત્યારબાદ વાહન વ્યવહારથી માંડીને બધું પૂર્વવત થઈ શકશે. મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને પરિણામે ઠેર ઠેર પાણી ભરાયા છે. લુણાવાડામાં બે કલાકમાં ચાર ઇંચ, સંતરામપુર તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન પંડ્યા. હિરેન, મહીસાગર જિલ્લામાં કેવો વરસાદી માહોલ, શું છે સ્થિતિ?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં ચાતક નજરે ખેડૂતો જ્યારે વરસાદની રાહ જોઈ રહ્યા હતા ત્યારે મહીસાગર જિલ્લાને મેઘરાજાએ ધમરોળ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં બે કલાકમાં જ ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. લુણાવાડા શહેરના માંડવી બજાર, હાટડિયા બજાર, અસ્તાના બજાર, વરદરી રોડ સહિત હાલોલ શામળાજી હાઈવે વિસ્તાર, આ તમામ વિસ્તારોમાં જે પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. ત્યારે લુણાવાડા શહેરમાં વરસાદના કારણે વરદરી રોડ ઉપર એક પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ છે અને એક વૃક્ષ પણ ધરાશાયી થયું છે. તો સાથે ચારકોસિયા નાકા પાસે એક વીજ પોલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ત્યારે મહીસાગર જિલ્લામાં જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આ વરસાદ જે વરસ્યો છે તેના કારણે જનજીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લાના અન્ય જે તાલુકાઓની વાત કરવામાં આવે તો સંતરામપુર તાલુકામાં પણ ત્રણ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. કડાણા તાલુકામાં પણ બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે બાલાસિનોર અને વીરપુર તાલુકામાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે અને નવી ગોધર ગામમાં દિવાલ ધરાશાયી થવાની પણ ઘટના બની છે. મહીસાગરમાં ગોધર ગામમાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. જો કે દિવાલ ધરાશાયી થવાની આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. ગોધર ગામે આ ઘટના બની છે જ્યાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ ચૂકી છે. જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. ભારે વરસાદ અને પવનના કારણે જે કાચા મકાનની દિવાલ હતી તે ધરાશાયી થઈ ચૂકી છે. વાત હવે સાબરકાંઠાના હિંમતનગરની. હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. ગાંભોઈ હાઈવે ઉપર પાણી ભરાયા છે. એક ફૂટ સુધીના પાણી ગાંભોઈ હાઈવે પર અને ગાંભોઈ પોલીસ સ્ટેશન પાસે ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાવાના કારણે લોકોને રસ્તો પસાર કરવામાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ વાતાવરણ વરસાદી જોવા મળી રહ્યું છે. વરસાદની હજુ એન્ટ્રી યથાવત છે, ત્યારે ધોધમાર વરસાદને પરિણામે જનજીવન પણ ખોરવાઈ ચૂક્યું છે. હિંમતનગર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ગાંભોઈ હાઈવે ઉપર એક એક ફૂટ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તો પાણીમાં ડૂબી ચૂક્યો છે. ગાંભોઈ પોલીસ સ્ટેશન પાસે પણ પાણી ભરાઈ ચૂક્યા છે. આ એ હાઈવે છે જ્યાંથી વાહનોની અવરજવર હંમેશા યથાવત રહેતી હોય છે અને આ હાઈવે ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો લોકોના વાહનો ખરાબ થવાની પણ સ્થિતિ ઊભી થઈ રહી છે. ગાંભોઈ હાઈવે ઉપર એક એક ફૂટ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. પોલીસ સ્ટેશન પાસે પણ પાણી ભરાયા છે.
સાબરકાંઠાનું હિંમતનગર, જ્યાં ધોધમાર વરસાદને પરિણામે પાણી ભરાયા. પોલીસ સ્ટેશનના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. પોલીસ સ્ટેશન પાસે પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અહીંયા આ છે સ્થિતિ કે લોકોને પોલીસ સ્ટેશન સુધી આવવા જવામાં પણ તકલીફ પડે અને હાઈવે ઉપર પણ એ હદે પાણી ભરાઈ ચૂક્યા છે કે ક્યાં રસ્તો ક્યાં ખાડા એ જ નજરે ના પડી શકે. જો આ પાણી ભરાયેલા હોય અને રસ્તામાં ક્યાંય ખાડો હોય તો ચોક્કસથી અકસ્માત થવાનું નક્કી. આ રીતે પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે અહીંયા હાઈવે ઉપર પણ એટલી જ હદે પાણી ભરાઈ ચૂક્યા છે. તો હિંમતનગરમાં રેલવે અંડરબ્રિજના પાણીમાં એસટી બસ ગરકાવ થઈ ગઈ. હમીરગઢ પાસે અંડરબ્રિજમાં ભરાયેલા પાણીમાં એસટી બસ ગરકાવ થઈ ગઈ. એસટી બસ પાણીમાં ગરકાવ થવાની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. હિંમતનગર પાસે જે એસટી બસ છે તે નાળામાં ગરકાવ થઈ ગઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાણી એટલી હદે ભરાયેલું હતું કે બસ આખી આખી અહીંયા પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે અને બસની જે છત હોય એ પણ બહુ જ મહા મુશ્કેલીએ થોડે ઘણે અંશે જોઈ શકાય. આટલી હદે પાણી ભરાતા બસ આખી પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પણ વરસાદી પાણીએ જે કહેર મચાવ્યો છે તેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દર્શન. દર્શન, જે વરસાદ વરસ્યો તેના પરિણામે શું સ્થિતિ થઈ, ક્યારે આ બસ અહીંયા ફસાઈ અને બસમાં કોઈ મુસાફરો હતા કે કેમ, શું પરિસ્થિતિ?
પૂનમ, જે પ્રકારે વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાએ મેઘરાજા મહેરબાન થયા હતા અને હિંમતનગર તાલુકાનું જે હમીરગઢ ગામ છે તે હમીરગઢ ગામની અંદર આવેલું જે અંડરબ્રિજ છે, રેલવે અંડરબ્રિજ, તે વર્ષો વખતની જેમ જ પાણી ભરાતું હોય છે. દર વર્ષે આ પાણી ભરાતું હોય છે, પણ આજે હિંમતનગરથી વીરાવાડા વાયા હમીરગઢ જે એસટી બસ હતી તે એસટી બસ અહીંથી પસાર થઈ રહી હતી. દરમિયાન જ અંડરબ્રિજના વિસ્તારની અંદર સેન્સર ખરાબ થવાના કારણે બંધ પડી ગઈ હતી. ડ્રાઈવર અને કંડક્ટર બંને બસની અંદર જ હતા અને તે દરમિયાન જ ઓચિંતું ખેતરો ખેતરો અને ગામનું પાણી ઘસી આવ્યું હતું આ અંડરબ્રિજની અંદર અને બસ છે તે ગરકાવ થઈ હતી. બસના જે ચાલક છે તે ચાલક આપણી સાથે છે, તેઓની સાથે સીધી જ વાત કરીશું. શું બનાવ બન્યો હતો?
એ બગાડથી એક ટ્રેક્ટરવાળો ટ્રેક્ટરવાળો નીકળ્યો ને એટલે પાણી ઘણું ઓછું હતું. ટ્રેક્ટરવાળો નીકળી ગયો એટલે એના પાછળથી હું નીકળ્યો. સેન્સરના ખરાબીથી ગાડી હતી બંધ થઈ ગઈ. મેં ચાલુ કરવા માટે ઘણી કોશિશ કરી પણ ચાલુ ના થઈ. એટલામાં ખેતરોનું ગામનું પાણી અંદર નાળિયામાં આવી ગયું ને એટલે મેં મેં કંડક્ટરનું પેસેન્જરનો બચાવ કરવા માટે મેં ફટાફટ દરવાજો ખોલ્યો, પાણી વધારે આવી ગયું ને ગભરાઈ ગયા, બરાબર. એટલે પછી મેં તો ગાડી ચાલુ કરવાની કોશિશ ના કરી. મેં મારો અને કંડક્ટરનો પેસેન્જરનો બચાવ કરવા માટે બસ ઉપર
કેટલા પેસેન્જરો સવાર હતા અને કેવી રીતે બચાવ થયો?
સવારે એક બે બે એક બે એક બે એક પેસેન્જર હતા, ખાલી કંડક્ટર હતા. સવાર સવાર વહેલી વહેલી મોર્નિંગની ગાડી હતી એટલે ગામના અંદર પેસેન્જર લેવા માટે જે અમે જઈ રહ્યા હતા, બરાબર. પણ પાણીનો અભાવના કારણે ખેતરનું પાણી વધારે આવ્યું ને, બરાબર, એટલે હું તો બચાવ કરવા માટે છે ને એ પછી મેં બસ કાઢવાની કોશિશ ના, સેન્સરના હિસાબે ગાડી બંધ થઈ ગઈ, ચાલુ નથી થતી, બરાબર. પછી બારીમાંથી ને સીધા મેં અત્યારે કંડક્ટર એમને મેં ઉપર ચડાવી દીધા અને ગામમાંથી પછી બીજા ફોન કરીને પછી બોલાય તો ગામમાંથી બીજા માણસો આવીને અને રસ્તાથી પકડી પછી બહાર કાઢ્યા.
ગ્રામજનોની મદદથી પૂનમ, જે ડ્રાઈવર અને કંડક્ટર હતા તેઓને પાણીની બહાર કાઢવામાં આવ્યા હતા.
જી
અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે બસ દેખાતી જ નથી. બસ સંપૂર્ણપણે અંડરબ્રિજના પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. જે આસપાસના જે જે વિસ્તાર છે એ વિસ્તારના લોકો પણ અહીંયા એકઠા થઈ ચૂક્યા છે. ટોળા જોવા મળી રહ્યા છે સ્થાનિકોના. સ્થાનિકો દ્વારા જે બસમાં જે ચાલક અને જે કંડક્ટર હતા તેઓનો બચાવ કરી દેવામાં આવ્યો છે. અત્યારે હાલ આ ઘટનાની જાણ થતા જે ડેપો મેનેજર છે અને જે કર્મચારીઓ છે તે પણ અહીંયા આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. સાથે જ જે ગાંભોઈ પોલીસ મથકનો જે સ્ટાફ છે તે પણ અત્યારે હાલ હમીરગઢ ખાતે પહોંચ્યો છે. જી પૂનમ.
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ. હાલમાં ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઝાલાવાડિયા સાહેબ, જે પરિસ્થિતિ ઊભી થઈ છે અહીંયા, કદાચ દર વર્ષે આ જ રીતનું થતું હશે કે નાળામાં પાણી ભરાઈ જાય અને આ તો આખી આખી એસટી બસ દેખાતી જ નથી.
હા, એટલે વરસાદ શું છે કે રાતનો હિંમતનગરમાં એકદમ વધારે વરસાદ અત્યારે હાલે ચાલુ જ છે અત્યારે વરસાદ.
હમ હમ
અને આગલા વર્ષે તો કંઈ એવું ભરાયું હતું કે નહીં, બહુ કંઈ એવી ફરિયાદ આવી નહોતી, પણ નીચું હશે કદાચ ગરનાળું એટલે આ બનાવ બન્યો હશે. પણ એનો નિકાલ કરાવીશું, રજૂઆત કરશું, કારણ કે આ તો પેલા એમ આવશે ને, એટલે જો કદાચ નીચું બનેલા હોય તો ગરનાળા રેલવે.
ઝાલાવાડિયા સાહેબ, આ જે છે ને એ રેલવેનું ગરનાળું છે એટલે
હા, એટલે નીચું બન્યું હોય તો એ તમે કહો છો ને એવું બની શક્યું હોય, નીચું હોય ને તો પાણી, વરસાદ બહુ એકદમ હેવી પડ્યો છે આજે, એટલે અત્યારે એકદમ હેવી વરસાદ છે અને અત્યારે હાલે ચાલુ જ છે.
જી
અત્યારે હું હિંમતનગરમાં જ છું, એટલે વરસાદ અત્યારે હાલે ચાલુ જ છે, એટલે પણ એનો કંઈક હું નિકાલ કરાવું છું એનો જે કંઈ હોય તો અત્યારે.
જી
હા, બસનો બસનો વ્યવસ્થિત રીતે બહાર કઢાઈને એનો જે કંઈ હશે એ પેલું કરી દે.
ઝાલા સાહેબ, એ તો આ વખતે નસીબ કે જે લોકો અંદર હતા એમનો પણ જીવ બચી ગયો ઝાલા સાહેબ, પણ દર વર્ષે આવું
ના ના, એવું ના થાય. એમાં શું છે, એટલું બધું જે છે, એટલું બધું પાણી, એટલું બધું પાણીમાં તો ભરાઈ શકે એવું પોઝિશન નથી. પણ પણ એવું ફસાઈ જાય ખરી, ફસાઈ જાય, ફસાઈ જાય ખરી બને, બાકી કોઈ એમાં એટલું બધું એટલું બધું ઊંડું નથી, એટલું બધું એમ એ એટલે એવું ના બને.
આખો આખી બસ ડૂબી ગઈ સાહેબ. અમે જે દ્રશ્યમાં બતાવીએ છીએ ને, ના ના, આખી આખી બસ ડૂબી ગઈ ઝાલા સાહેબ. અમે દ્રશ્યમાં
પણ નીચું ગરનાળું હશે એ વાત બરોબર છે, ગરનાળું નીચે હશે તો જ પાણી ભરાયું હશે.
ઝાલા સાહેબ, અમે હું આપને રિક્વેસ્ટ કરીશ, જો ખરેખર આપ આપ ઘરમાં હોય કે એબીપી અસ્મિતાની સ્ક્રીન જુઓ, અમે સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ, આખી એસટી બસ સંપૂર્ણપણે ગરકાવ.
હા હા, બધું સાચું બરાબર છે, પણ કઈ પાણી એમ કે એટલું બધું આપણે જે માણસો અંદર ડૂબી જાય એટલું બધું પાણીમાં ભરાઈ શકે એવું નથી. ગરનાળું નીચું હશે એ વાત બરોબર છે રેલવેની.
અરે ડૂબી જાય એટલું, આખી બસ ડૂબી ગઈ, બસની છત નથી દેખાતી ઝાલા સાહેબ.
બસ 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 તો એ તો બસ તો બહાર કાઢશે એવું એમને એમ તો બહાર, એટલે બસ વાળાએ કઈ રીતે અંદર નાખી એ પ્રશ્ન ઊભો થાય છે એમાં.
ના, જો બસ બસવાળા સાથે વાત કરીને ઝાલા સાહેબ, બસવાળાનું એવું કહેવું હતું કે આગળથી એક ટ્રેક્ટર નીકળ્યું અને એના પરિણામે એમને લાગ્યું કે આ રસ્તામાં જવા જેવું છે, એટલે એમણે પણ બસ કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ અચાનક જ રસ્તામાં મતલબ અધવચ્ચે બસ બંધ થઈ ગઈ અને પછી આસપાસના ખેતરોનું પાણી એટલી હદે આવી ગયું કે બસની છત ડૂબી ગઈ.
હમ હમ હા, પણ ટ્રેક્ટર વાળો ટ્રેક્ટર વાળો તો નીકળી જાય, ટ્રેક્ટર વાળા ટેવાયેલા હોય.
ઝાલા સાહેબ,
ટ્રેક્ટર વાળો છે ને એ ગામડાનો હોય એટલે ટેવાયેલો હોય, એટલે એને ખબર પડે કે કઈ જગ્યાએ પાણી છે એવું. બસ વાળાને તો એવી એવી બધી આઈડિયા ના હોય એટલે બન્યું હશે.
પણ આના માટે કોઈ પરમનન્ટ રસ્તો કરવામાં આવશે ખરા?
પણ હા, એટલે હવે એનો ઊંચા કરાવવા માટે, અરે ઓછું પેલું હાઈટ જે નીચી છે એ થોડી ઊંચી થાય એનો ચોક્કસ પ્રયત્ન કરશું.
હા, એવા પ્રયત્નો આપના રહેશે?
હા, ચોક્કસ કરીશું પ્રયત્ન.
આભાર ઝાલા સાહેબ આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો અત્યારે તો જે પાણી ભરાઈ ચૂક્યા છે તેના પરિણામે આખી એસટી બસ ગરકાવ થઈ ચૂકી છે. કદાચ સત્તાધીશોને ખ્યાલ નથી કે આટલી હદનું પાણી છે, એમનું કહેવું છે કે કદાચ ડૂબી જઈએ એટલું પાણી નથી, પણ હમણાં તાગ મેળવશે એટલે ખ્યાલ આવી જશે કે હકીકતે એટલું પાણી ભરાયેલું છે કે બસ આખી ડૂબી ગઈ છે.